પેટીસ છે ને એ બહુ જૂની રેસીપી છે, પણ એક યુનિક વસ્તુ છે અને અમારી ઘરે જ્યારે પણ થાય છે ત્યારે એક ધમાલ મચી જાય છે.
જે આ બટેટા બાફી લીધા છે, એક નંગ દાડમ છે, 100 ગ્રામ આ કિસમિસ છે, 150 ગ્રામ કાજુ છે, આ ગરમ મસાલો છે, વરિયાળી, પછી મરી પાવડર, પછી મીઠું ફરાળી,
હા હા, ચાલો મસાલા કરવાની શરૂઆત થઈ ગઈ છે.
પછી છે આ સિંગદાણાનો ભૂકો,
ભરપૂર માત્રામાં કોથમીર.
ના છે તપકીર. આપણી આ તપકીર છે ને આપણે બહુ બધી નહીં નાખી દેવાની. આ બટેટાનું ખમણ છે ને એમાં બધું આમ એકદમ થઈ જાય ને, પાણી બધું શોષાઈ જાય એટલા પૂરતી જ એડ કરવાની છે.
બરોબર. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં જેનું નામ છે Parag sata vlog. મિત્રો, કોઈ તમારી પાસે મદદ લેવા આવે તો એવું ન સમજતા કે તમારી પાસે મદદ લેવા આવ્યો છે, પણ એમ સમજજો કે ભગવાને તેને તમારું સરનામું આપ્યું છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજનો નવો બ્લોગ. અને હા મિત્રો, આજે અમે તે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને તેનું નામ છે પેટીસ. પેટીસ છે ને એ બહુ જૂની રેસીપી છે, પણ એક યુનિક વસ્તુ છે અને અમારી ઘરે જ્યારે પણ થાય છે ત્યારે એક ધમાલ મચી જાય છે. એનું કારણ છે કે અમે પેટીસમાં ડ્રાયફ્રૂટ, લીલું ટોપરું, દાડમ આ બધું નાખી અને એવી સરસ બનાવીએ છીએ ને કે આજે તમને બતાવીએ, અને જો તમને અનુકૂળ આવે ને તો તમે જોઈ અને તમે પણ ઘરે બનાવજો. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી પેટીસ. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ સૌને.
અંબા અંબા.
અંબા અંબા.
આજની તૈયારી થઈ ગઈ છે?
હા, ફૂલ તૈયારી છો.
શું જમાડવાનો છે આજે અમને?
આજે છે ફરાળી પેટીસ.
પેટીસ. તો એના ઇન્ગ્રીડિયન્ટ જણાવી દો અમને.
હા હા, જો આ બટેટા બાફી લીધા છે.
હા,
આ બટેટા 3 કિલો છે.
બરોબર.
એમાંથી આપણે 500 ગ્રામ આપણે આમ અંદરનું સ્ટફિંગ કરીએ ને એના માટેના છે.
હા,
બાકીના ઉપલું પડ હોય ને એમાં વધારે બટેટા જોઈ આપણે પેટીસમાં.
બરોબર. હા હા,
અને બાકી છે આ એક નંગ દાડમ છે, પછી 100 ગ્રામ આ કિસમિસ છે, 150 ગ્રામ કાજુ છે, એક નંગ નાળિયેર છે, લીલું નાળિયેર આવી રીતના છીણ કરી લેવાનું.
બરોબર. હા હા, હમ હમ હમ,
પછી આ દળેલી ખાંડ છે, પછી આ તીખા મોરા મરચાં મિક્સ છે. અત્યારે આપણે બહુ તીખું નથી કરવાનું એટલે.
બરોબર.
આ ગરમ મસાલો છે, વરિયાળી, પછી મરી પાવડર, પછી મીઠું ફરાળી, પછી ધાણા જીરું, પછી આ છે આ ઝીણું કરેલું આદું, આ કોથમીર, લીંબુ જરૂર પડશે એ પ્રમાણે. ને આ છે તપકીર 200 ગ્રામ.
ને 250 ગ્રામ શેકેલા શિંગદાણા છે. અને આવી રીતના બહુ ઝીણા નથી કરવાના, રફ કરવાના છે.
તો ચાલો બતાવી દો હવે આ કેવી રીતે બનાવવાનું છે અમને.
હા હા,
ચાલો શરૂ કરીએ આજની પેટીસ.
આ અંદરના મસાલા સ્ટફિંગ માટે તૈયારી કરું છું. એ છે ને આવા અધકચરો કરવાનો છે ભૂકો, સાવ ઝીણો નથી કરવાનો, એટલે આ ચીકણું ન થાય અંદર બટેટાની હિસાબે.
અને ખમણવાની શરૂઆત થઈ ગઈ છે બટેટાને.
તમે આ
હવે એ ઉપલા પડ માટેની તૈયારી છે. એને હવે ક્રશ કરીને આવી રીતે આનું છીણ કરી નાખશે. એક સાઈડ બટેટાને ભૂકો કરવામાં આવી રહ્યો છે અને એક સાઈડ ખમણવામાં આવી રહ્યું છે. ચાલો મસાલા કરવાની શરૂઆત થઈ ગઈ છે. પહેલાં નાખી દીધું ટોપરાનું છીણ,
હવે છે આ કાજુ, કિસમિસ, પછી આ દાડમ, પછી છે આ શિંગદાણાનો ભૂકો. પછી આમાં કોઈને વધારે ઓછું કરવું હોય તો કરી શકે છે. આપણને ટેસ્ટ ગમે એ પ્રમાણે આપણે આ મસાલા કરીએ છીએ અત્યારે. આ છે આદુની કતરણ.
ભરપૂર માત્રામાં કોથમીર. હવે આવી જશે મસાલા.
આ છે સ્વાદ અનુસાર મીઠું. આ છે લીલી વરિયાળી. આ છે ધાણા જીરું પાવડર. આ છે ગરમ મસાલો. આ છે મરી પાવડર. આ છે દળેલી ખાંડ. પછી આપણે ખટાશ વગરનું કાઢવાનું છે, એટલે પછી કાઢીને પછી ખટાશ નાખશું. ને આ છે તીખા મરચાં. આ બધું છે ને હળવા હાથે મિક્સ કરવાનું, એટલે આપણું બટેટાની હિસાબે ચીકણું ન થઈ જાય મસાલો.
પેટીસમાં આમ તો સેમ જ બધું આવે છે, પણ આ તમે જે ટ્રિક્સ ને ટીપ અમને આપો છો ને એ જ મહત્ત્વની છે. બાકી તો આપણા જન્મ પહેલાંની આ વસ્તુ છે અસ્તિત્વમાં.
થોડો થોડો ફેરફાર હોય. આ સૂકું ખમણ નાખીને કાંઈ આપણને લીલા નાળિયેરવાળી ગમે છે એટલે આપણે એ રીતે ખાઈએ છીએ.
અને ખાસ વ્યુઅર્સને એ જ બતાવવાનું છે કે અમારી ઘરે પેટીસ કેવી રીતે થાય છે. તો તમે આ રીતે બનાવવાની એકવાર ટ્રાય કરજો, તમને પણ ખૂબ મજા આવશે.
આ જો બધું મિક્સ થઈ ગયું છે. હવે આમાં ટેસ્ટ કરી લેવાનું, એટલે આપણો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે આમાં વધઘટ કરી લેવાનું છે. અમારા પપ્પા સૌથી પહેલાં ટેસ્ટ કરીને અમને આઈડિયા આપે કે શું ફેરફાર કરવાનો છે. બરાબર છે?
સેજ મીઠું નાખી દે, નમક થોડુંક નાખી દે અને સેજ ગળાશ નાખીને તીખાનો ભૂકો જરાક નાખી દે, તીખાનો ભૂકો અને ગરમ મસાલો.
નમક ઓછું છે.
હા, આટલું ઘટતું હતું એ બધું મિક્સ કરી લીધું છે. હવે પાછું વ્યવસ્થિત મિક્સ કરીને આના ગોળા વારી લો. આપણે આ તૈયાર થઈ ગયું છે. હવે baa માટે છે ને લીંબુ વગરનું થોડુંક આપણે કાઢી લેશું, કારણ કે baa ખટાશ નથી ખાતા ને એટલે. લીંબુનો રસ આપણે જરૂરિયાત મુજબ આમાં એડ કરશું. તમારે પહેલાં એડ કરવી હોય તો પહેલાં જ એડ કરી દેવાની, આ તો કાઢવાનું હતું ને એટલે. હવે આપણો આ મસાલો તૈયાર છે.
બટેટા આપણા ખમણાઈ ગયા છે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ના છે તપકીર આપણી. આ તપકીર છે ને આપણે બહુ બધી નહીં નાખી દેવાની. આ બટેટાનું ખમણ છે ને એમાં બધું આમ એકદમ થઈ જાય ને, પાણી બધું શોષાઈ જાય એટલા પૂરતી જ એડ કરવાની છે.
બરોબર, એટલે એકદમ સરસ મજાનો મુલાયમ માવો થાય જેનેથી, બરોબર છે ને?
હા,
હા હા, સમજાઈ ગયો હવે.
લોટ બાંધતો હોય ને એ રીતના મિક્સ કરી લેવાનું.
બરોબર.
હાલો, ગોળા વરાઈ ગયા ને, હવે મીડિયમ વારવાના છે ગોળા. હવે
એક સાઈડ છે ને આપણા ગોળા વરવાના ચાલુ થઈ ગયા છે અને એક સાઈડ પડની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
પડાઈ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પેટીસ વારવા માંડશું. આવી રીતના તેલ વાળો હાથ કરવાનો છે જરાક.
અને આ રીતે સમૂહમાં બધાય બે ચાર જણા ભેગા થઈને બનાવશો ને તો જ બનશે, કારણ કે આ બનતા થોડીક વાર લાગે.
બનાવવાની મજા આવે ને ખાવાની મજા આવે કારિયા.
હા હો, માં જાજા જણા હોય તો જાજા હાથ થાય ને.
હવે જો આ પડની આવી રીતે થેપલી તૈયારી કરી લેવાની.
બહુ જાડી નહીં, સાવ પતલી નહીં, આવી થેપલી વારવાની છે. જે આમાં આ રીતે આ ગોળો.
ચાલો એમાં મૂકી દો ગોળો. તેલવાળો હાથ કરવો ફરજિયાત છે, તો જ સરસ બનશે. તૈયાર છે આપણી સરસ મજાની પેટીસ.
પેટીસ વારવામાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે આ રીતે પેક વ્યવસ્થિત કરવી, તેલવાળો હાથ કરીને, નકર પેટીસ ખુલી જાય તેલમાં આપણે એને એડ કરીએ ને ત્યારે. હાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ આમાં સરખું ગરમ કરવાનું છે પેટીસમાં ફ્રાય કરવા માટે. પછી આમાં છે ને સમાય એટલી પેટીસ નાખવાની, બહુ એકદમ ભેગી ભેગી નહીં નાખી દેવાની. 2-4 મિનિટ એમને તેલમાં જ ફ્રાય થવા દેવાની, પછી આપણે એને હલાવશું. ઉતાવળ નથી કરવાની, નકર પેટીસ ફાટી જવાની બીક રહે. જો આવી લાઇટ બ્રાઉન તરવાની છે.
બોલવા માટેના કોઈ શબ્દ નથી મિત્રો. જ્યારે જ્યારે અમારે ત્યાં પેટીસનો પ્રોગ્રામ હોય ને ત્યારે એક અલગ ઉત્સાહ હોય અને ફૂલ કોન્ફિડન્સ હોય બધાને. એનું કારણ છે કે વર્ષો જૂની રેસીપી છે અને અમારે ત્યાં જે રીતે પેટીસ બને છે ને જે બહુ યુનિક હોય છે. અને આ રીતની તમે પેટીસ બનાવશો ને તો તમને ખૂબ મજા આવશે. અને આશા રાખી છી કે તમને જો આ વિડીયો ગમ્યો હોય ને તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. ચાલો ત્યાં સુધી અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી છી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.